હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. ચા કે કોફી સાથે ખાવાની મજા આવે, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો તેવી અગણિત પડવાળી આજે આપણે મસાલા ખારી બનાવીશું. આ ખારી બનાવવી પણ એટલી સહેલી છે અને જરાય અંદર તેલ પણ નહીં ભરાઈ રહે, એટલી ક્રિસ્પી થશે અને લાંબો સમય સુધી તમે સ્ટોર પણ કરી શકશો. એક વખત બનાવીને તો તમે પણ વારંવાર બનાવશો, એટલી મસ્ત બનશે. તો ચાલો બનાવીએ. તો પડવાળી મસાલા ખારી બનાવવા માટે એક પેનની અંદર 1 ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 2 કપ જેટલી ઝીણી સમારેલી લીલી મેથી એડ કરીશું. લીલી મેથીની જગ્યાએ તમે અડધો કપ જેટલી કસૂરી મેથી પણ લઈ શકો છો. તો આ રીતે લીલી મેથી મેં અહીંયા એડ કરી છે અને 1 કપ જેટલા લીલા સમારેલા ધાણા એડ કરીશું. આ પ્રોસેસ કરવાથી જે ટેસ્ટ છે ને એ એટલો સરસ આવતો હોય છે, ટેસ્ટ ડબલ થઈ જશે પૂરીમાં. અને અડધી ચમચી આપણે હળદર એડ કરીશું. તો આ રીતે મેથી અને ધાણાને સરસ રીતે સાતળી લેવાથી એની કડવાશ હશે ને એ નીકળી જશે અને જે આનો ટેસ્ટ છે ને એ એક અલગ જ આવશે. તમે જ્યારે બનાવશો ને ત્યારે તમને ખબર પડશે કે સાતળેલી ધાણા મેથીની જે ખારી બનશે ને એકદમ ટેસ્ટી બનશે. તો મેથી અને ધાણા સતળાઈ ગયા છે. હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું અને એક વાસણની અંદર 1 કપ જેટલો ઝીણો ઘઉંનો લોટ લઈશું. આપણે જે રોટલી બનાવીએ છીએ ને એ ઝીણો લોટ લીધો છે અને 1 કપ જેટલો મેંદો. તમે એકલા મેંદાની બનાવી શકો, એકલા ઘઉંની પણ બનાવી શકો છો આ ખારી, પણ અડધો ઘઉં અડધો મેંદો હશે ને તો સરસ બનશે. હવે મોણ માટે મોટી 2 ચમચી જેટલું ઘી અને મેથી અને ધાણા જે આપણે સાતળેલા હતા ને એને એડ કરી દઈશું. 1 ચમચી જેટલો અજમો એડ કરીશું. અજમાને મેં હાથથી મદદથી મસળીને રાખેલો છે અને અડધી ચમચી જેટલા મરી પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. બસ, આ પૂરીની અંદર બીજું કંઈ જ નથી એડ કરવાનું. તમને જો સફેદ તલ ગમતા હોય તો તમે આની અંદર સફેદ તલ પણ એડ કરી શકો છો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મિક્સ કરી લઈશું. મેં અહીંયા ઘીનું મોણ દીધું છે, એનાથી પૂરી એકદમ સરસ એવી બનશે, ખસ્તા બનશે, અંદરથી જરાય તેલ નહીં ભરાઈ રહે એટલી સરસ બનશે. તો પહેલાં સારી રીતે હાથની મદદથી મસળી લઈશું. મેથી અને ધાણાને બરાબર લોટની અંદર મિક્સ કરી લેવાના છે અને આ રીતે મસળી લેવાના છે. મેં લીલી મેથી એડ કરી છે. મેં કીધું એ રીતે તમારી પાસે લીલી મેથી ના હોય તો તમે કસૂરી મેથી પણ એડ કરી શકો છો. એને પણ તેલની અંદર સાતડીને એડ કરજો, એ પૂરી પણ ખાવાની સરસ મજા આવશે. તો આ રીતે મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ. હવે થોડું થોડું નોર્મલ ગરમ પાણીમાં આપણે એડ કરતા જઈશું અને લોટને બાંધી લઈશું. તો જો લોટની અંદર થોડું ગરમ પાણી હશે ને તો લોટ જલ્દીથી સેટ થઈ જશે, લોટ એકદમ કૂણો બનશે, સોફ્ટ થશે અને એની પૂરી જે બનશે ને એક તેલ વગરની બનશે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. જ્યારે પૂરી કે એવું કંઈ બનાવતા હોઈએ ને ત્યારે લોટમાં થોડું ગરમ પાણી એડ કરીને લોટને બાંધી લેવાનો. લોટ બંધાઈ જાય એટલે અડધી ચમચી ઘી ફરીથી એડ કરીને મસળી લઈશું અને લોટને ઢાંકીને અડધો કલાકથી કલાક આપણે રેસ્ટ આપીશું. તમારી પાસે ટાઈમ વધારે હોય તો 1 કલાક તો જરૂરથી રેસ્ટ આપજો, એનાથી પૂરી સરસ બનશે. તો આ રીતે હાથની મદદથી મિક્સ કરી લેવાનું છે અને તમે જોઈ શકો છો લોટ સરસ રીતે એકદમ કૂણો થઈ ગયો છે. તો એને લીસો કરી લઈશું ફરીથી અને આ રીતે મીડિયમ સાઇઝના બોલ્સ કરી લઈશું અને એક બાઉલમાં બધા જ લુવાને આપણે એડ કરી લઈશું.
હવે આજે જે હું પૂરી બનાવીશ ને એની ઉપર જરાય કોરો લોટ સ્પ્રિંકલ નહીં કરું, જેથી તેલની અંદર લોટ નહીં જાય અને એ લોટવાળી પૂરી છે ને એ ખાવાની મજા પણ નથી આવતી. એટલે આ રીતે બધા લુવા તૈયાર કરી લેવાના છે. કોઈ પણ બાઉલ, તપેલી, થાળી કે ડીશમાં એડ કરીને અડધી ચમચી તેલ એડ કરીને આ રીતે મિક્સ કરી લેવાના છે, જેથી લુવા છે ને એ આપણા બધા સોફ્ટ રહેશે. તો પૂરી બનાવવાની આ પણ ટિપ્સ ખાસ ધ્યાન રાખવાની છે. તમે પૂરી, ખારી જે પણ બનાવતા હોય એના આ રીતે મીડિયમ સાઇઝના કે મોટા નાના જે લુવા કરો છો એમાં આ રીતે થોડું તેલ સ્પ્રિંકલ કરી લેવાનું છે અને ઢાંકીને એક એક લુવો લઈને આપણે વણવાનું છે, જેથી એકબીજા સાથે ચોટશે પણ નહીં અને તમારે પાતલી વેલણ પર પણ તેલ લગાવવાની કે કોરો લોટ લેવાની પણ જરૂર નહીં પડે. તો આ રીતે હવે મીડિયમ સાઇઝની આપણે મોટી એવી રોટલીને વણી લેવાની છે. વધારે પડતી જાડી પણ નથી કરવાની, વધારે પડતી પતલી પણ નથી કરવાની. એકદમ હું આ રીતે પાતલીની સાઇઝની વણી રહી છું. તો મેં આ રીતે મીડિયમ સાઇઝની રોટલી વણી લીધેલી છે. હવે રોટલી ઉપર આપણે એક સાટો લગાવીશું, તો એના માટે 2 ચમચી જેટલો ચોખાનો લોટ અને 2 ચમચી જેટલો કોર્નફ્લોર. ચોખાના લોટની જગ્યાએ તમે મેંદાનો લોટ કે જુવારના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. બંને લોટની અંદર આપણે 3 ચમચી જેટલું પીગળેલું ઘી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. એકદમ પતલી એવી સ્લરી બનાવીને તૈયાર કરી લઈશું. તો આ પેસ્ટ પૂરી ઉપર લગાવવાથી એના બધા જ પડ ખુલી જતા હોય છે. તો આ રીતે મિક્સ કરી લેવાનું છે અને એકદમ પતલી સ્લરી તૈયાર કરી લેવાની છે. જો જાડી લાગતી હોય તો અડધીથી 1 ચમચી ઘી એડ કરી દેજો. તો આ રીતે સ્લરી તૈયાર છે. હવે એકદમ મિક્સ કરીને 1 ચમચી જેટલી આપણે આ સ્લરીને રોટલી ઉપર એડ કરી દઈશું અને આંગળીઓની મદદથી એને ફેલાવી લેવાની છે. બધે કિનારીમાં અને બધે જ આ સ્લરી સરસ રીતે ફેલાઈ જવી જોઈએ એ રીતનું એનું લેયર કરવાનું છે. હવે આ રીતે રાઉન્ડ આપણે રોલ કરી લઈશું. એકદમ ટાઈટ રોલ કરવાનો છે, જેથી એના પડ એકદમ સરસ રીતે રહે અને તેલની અંદર ખુલી ના જાય. તો આ રીતે આપણે ફરીથી એક વખત આ રીતે રાઉન્ડ કરી લઈશું. આગળ પાછળનો ભાગ કટ કરીને મીડિયમ સાઇઝના કટ લગાવી લઈશું. મેં ઘણી બધી પૂરીની રેસીપી આપેલી છે, જરૂરથી મારી ચેનલમાં જઈને એક વખત વિઝિટ કરજો. પણ જે આ ખારી બનાવું છું ને એ કંઈક અલગ જ છે, મસાલા ખારી છે. આ ખારી તમે એકવાર બનાવશો ને તો બેકરીમાંથી નહીં લાવો એટલી સરસ બનશે. તો બંને સાઈડ તમે જોઈ શકો છો કેટલા સરસ એવા પડ દેખાઈ રહ્યા છે. હવે આ રીતે આપણે વચ્ચે મૂકવાની છે. જે બંને સાઈડ પડ દેખાય છે ને એની વચ્ચે વેલણ આ રીતે 1થી 2 વખત આપણે કરી લઈશું. વેલણ વધારે નથી ફેરવવાનું, એને એકદમ પતલી નથી કરવાની, આ રીતને પડ દેખાવા જોઈએ એટલી થીક રાખવાની છે. 1થી 2 વખત આ રીતે વેલણ ચલાવશો ને એટલે એકદમ સરસ રીતે લાંબી થઈ જશે અને ખારીનો શેપ આવી જશે. તો તમે જોઈ શકો છો મેં એ જ રીતે બધી જ ખારીને તૈયાર કરી દીધી છે. ઝટપટ વણીને તૈયાર થઈ જશે. તમે એકલા હશો ને તો પણ તમને કંટાળો નહીં આવે. તમે જલ્દીથી આ રીતે મોટી સાઇઝની રોટલી વણીને કટ કરીને આ રીતે ખારીને બનાવી શકશો. અને બાળકોને તો લંચ બોક્સમાં આપશો તો બાળકો બહારના પેકેટના નાસ્તા કરતાં ઘરની ખારીને વધારે સરસ રીતે એન્જોય કરશે. તો જરૂરથી એક વખત ટ્રાય કરવા જેવી રેસીપી છે. અને તેલને ગરમ કરી લેવાનું છે. ખારી એડ કરીને લો ગેસની ફ્લેમ કરી લઈશું ને તો બધા જ પડ ખુલી જશે. પછી જ આપણે ઝારાની મદદથી પલટાવવાની છે. ઉતાવળ નથી કરવાની, નહીંતર ખારી તેલની અંદર ખુલી જશે. તો આ રીતે ખારી આપણી સરસ રીતે ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી રહેવા દઈશું અને તમે જોઈ શકો છો એનું રિઝલ્ટ, બધી જ ખારીના પડ ખુલી ગયા છે, અંદર જરાય તેલ પણ નથી ભરાઈ રહ્યું. હું તમને તોડીને પણ બતાવું છું. એનો આ રીતે ભૂકો કરીશું ને તો ઇઝીલી થઈ જશે અને હાથમાં જરાય તેલ પણ નથી આવતું. તો બસ ડબ્બામાં સ્ટોર કરીને ક્યાંય પણ ટ્રાવેલિંગમાં, મુસાફરીમાં તમે લાંબો સમય જતા હોય તો પણ લઈ જઈ શકો છો અને મેં કીધું એ રીતે બાળકોને ડબ્બામાં પણ આપી શકો છો. તો મારી આ રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.